જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું શ્રાદ્ધના ઇતિહાસ અને તેના મહત્વ વિશે. આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા એ છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એ જ શ્રાદ્ધ. શ્રાદ્ધમાં શ્રદ્ધા હોવી જોઈએ. મનુષ્ય માત્ર ઉપર મુખ્ય ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવ ઋણ, આચાર્ય ઋણ અને પિતૃ ઋણ. શ્રાદ્ધની જે પરંપરા છે એ સૃષ્ટિનો આરંભમાં બ્રહ્માએ શરૂ કરી હતી. મહાભારત શાંતિ પર્વના દાન ધર્માનુશાસન પર્વમાં પણ શ્રાદ્ધનો મહિમા વર્ણવેલો છે. યુધિષ્ઠિરે ભીષ્મ પિતાને પૂછ્યું કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે એનો જવાબ આપતા ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને જણાવે છે કે પિતૃઓનું સાચું શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભ કાળે બ્રહ્માએ જ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી. શ્રાદ્ધની જે વિધિ છે એ પણ બ્રહ્માએ સૌપ્રથમ સૃષ્ટિલોકમાં પ્રચલિત કરી હતી. બ્રહ્માએ સૃષ્ટિલોકમાં ઘોષણા કરી કે પિતૃઓને PindDaan શ્રાદ્ધ દ્વારા આપી શકાશે. એ પછી મૃત્યુલોકમાં સૌપ્રથમ પહેલું શ્રાદ્ધ નિમ રાજાએ કર્યું હતું. શ્રાદ્ધ દેવલોકમાં પણ થાય છે અને મૃત્યુલોકમાં પણ થાય છે. વળી અમુક તિથિઓમાં એના સમય શ્રાદ્ધ કરવાનું વિશેષ ફળ મળે છે. જેમ કે ભાદરવા માસ આખો મહિનો કે જેમાં શુક્લ પક્ષ એ દેવતાઓનું અને કૃષ્ણ પક્ષ એ વળી પિતૃઓનો ગણાય છે. હવે કૃષ્ણ પક્ષમાં એકમનું જે શ્રાદ્ધ છે તે સતીત પ્રદાન કરનારું છે. આ શ્રાદ્ધ જે વ્યક્તિ કરે છે તેના પિતૃઓની કૃપા વંશ વિસ્તૃત પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાનું શ્રાદ્ધ એ સર્વ મનોકામના પૂરું કરનારું શ્રાદ્ધ છે. શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ નાખવામાં આવે છે, તેની પણ ખાસ મહત્વ છે. આપણા પુરાણોની દ્રષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે 200 વર્ષનું છે, એટલે જ કાગડાએ પણ આપણા પૂર્વજોને જોયા છે એમ માનવામાં આવે છે. તેથી વાસ નાખવાનો મહિમા છે. એટલે ભાદરવા મહિનામાં જ કાગડાની પત્ની એટલે કાગડી સગર્ભા બનતી હોય છે. આ કાગડીને પૂરતું અન્ન મળી રહે અને એ તૃપ્ત થાય એના માટે આ ઋષિમુનિઓની એક વ્યવસ્થા છે કે પિતૃઓના માધ્યમથી પણ પક્ષીઓ તૃપ્ત થાય છે. વળી શાસ્ત્રોમાં એવો એક મત છે કે માન્યતા છે કે કાગડાના ચરકમાંથી વડ વૃક્ષ અને પીપળાના વૃક્ષનું સર્જન થયું છે. એમાં પણ ખાસ કરીને પીપળાનો વૃક્ષ એ બધા જ વૃક્ષો કરતાં સૌથી વધારે ઓક્સિજન આપનારું વૃક્ષ છે. તેથી આ એક વ્યવસ્થા છે કે ઓક્સિજન પણ આ સારી રીતે પૃથ્વી પર જળવાઈ રહે અને પક્ષીઓ પણ તૃપ્ત થાય. શ્રાદ્ધમાં દૂધપાક કે ખીર ખાવાનું મહત્વ છે. ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષથી આરંભ અને શરદ પૂર્ણિમા સુધી આપણે ત્યાં દૂધનું સેવનનું મહત્વ એટલા માટે છે કે આયુર્વેદની રીતે જોઈએ તો એસિડિટી જેવા રોગનો પણ નાશ એ દૂધથી થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર દૂધપાકનું ભોજન એ પિતૃઓને તૃપ્ત કરનારું છે. પિતૃઓને જ્યારે પરિવાર ઉપર કૃપા થાય છે ત્યારે ધન, ધાન્ય અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. ધર્મ સિંધુમાં એવું કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ કરવાથી 2000 વર્ષ સુધી પિતૃઓનું સદગતિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી થોડી શ્રાદ્ધની જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.